દેતા હે કે એવું લાગે મને. હું મોઢું ટૂંકું કર્યું, પાછું ફેર્યું થાય તો મેડમ સિંહણ હતી કે. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને સવારમાં ખાઈ પીને નાઈ પીને એકદમ થઈ ગયા છે ફ્રેશ અને અત્યારે જવાનું છે વીજપડી જવાનું છે, થોડુંક કામ છે એટલે તો બે બે જાય છે અત્યારે વીજપડી થોડુંક હોરવા. તો લઈ આવી, થોડુંક હોરી આવી. દોસ્તો, વીજપડી જઈને વી છીએ ને હવે જાય છીએ ઓલી વાડીએ. થોડોક ટપક ને એવું કાંઈ કીધું ને પાથરવાનું એવું બધું છે, તો જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હલો દોસ્તો, અમે તો આવી ગયા છીએ ટપક પાથરવાનું. ત્યાં ટપક પાથરવાનું ચાલુ છે અને ડુંગળીમાં પાથરીએ છીએ ટપક. તો વિડીયોમાં બન્યા રહેજો. કારણ કે ટપક દાદા અમને જે કેરામાં જ પાથરવાની, બીજામાં તો જાય ડુંગળી નહીં. હાલો દોસ્તો, અત્યારે વાગી જશે 1 અને પોરો ખાઈને પાછા અમે ચડી જશે ટપક પાથરવા. તો મળીએ ધીમે ધીમે પાછી ટપક પાથરવા. નળી પોળી કરતા ને તો એમાં પડીકું નીકળ્યું. જો આ યારું લાગે મને તો. દવા એ તો બેઠું કેવું ગુંડલું થઈને પણ અમારા ભાઈ અહીંયા ફીર કહેવાય, કોઈને કેડ્યું નથી, સારું શું. તો હાલો એને આપણે રામ રામ સત્ય હે બોલાવી દઈએ. તો બિના રહો વિડીયોમાં. આ તો વગર મારે તો હાલી નહીં આપતું બિચારું, માર્યું નહીં હજી આને. અને તો દબાઈ ગયેલું છે ફીંડલામાં. નાખ દેતા હે કે એવું લાગે મને, કોમેન્ટ કરી દે. આ કંઈક ખાઈ જ ગયેલું છે એટલે આમ છે, કારણ બીજું કંઈ વાંધો નહીં તો બાકી એ જીવે તો વાળ લે તો. હે કેવું મોઢું ટૂંકું કર્યું, પાછું ફેરું થાય તો મોઢું ફાડે કાઢે ને એમ કરે. હે આપણે પકડ રાખેલા એટલે બીવાઈને કંઈ જરૂર નહીં. દોસ્તો, પડીકું બડીકું મારીને હવે ભૂંગળી બધી પથરાઈ ગઈ અને હવે અમે જઈએ છીએ ઘેરે, કારણ કે હજી તો બપોરનું જમવાનું બાકી અને 4 વાગી જશે તે બધું મીડા લઈને લઈને હાલવા. તો દર્શકભાઈ તો ઓલું લઈને હાલો જાય ભૂંગળી ફોડ કરવાનો. હવે ધીમે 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 જઈને મારા સંપલા તો મને ભૂલાઈ જાય, તો હું પાછો સંપલ લેવા પાછો વળ્યો. હાલો દોસ્તો, ઓલી વાડીએલા આવીને જમી કરીને પૂજ્યા હતા. અત્યારે જાગ્યો છું. અત્યારે જાગીને ડાયરેક્ટ ડાયરેક્ટ ઊભો થઈને થોડો જ મેળો સિંહણ જોવા હતું.
નેરડામાં શિયાળ હતી કે, તો હું શિયાળ તો અત્યારે આવેલો છું અને ઓલા બધી નેરડામાં હે બધે શિયાળ ખોળે છે ને હું પાછો ઘેર વી ગયો, કારણ કે હું સંપલ પહેરાવી ગયો આવેલો. તો ઓલા જોવાયેલા જાય હતી, ઓલી બાજુ દેખાય હતી જાય એ બાજુ.
અહીંયા પોગી ગઈ છે. આ ખણીયું નાખેલું છે ના.
કહેતો તો ખરો હું, મેં કીધું હું આવ્યો નહીં, નકર હું આવતો હોય તે મેં કીધું.
પછી આને હું કહું હબજીને ફોન કરી દે, ઓલા છોકરા હશે તો કહું.
મેં હાથ કર્યો પણ તમે સાંભળ્યો નહીં, પછી મેં કીધું ફોન કરી દો હવે.
ફોન જોતો હતો.
હાથ તો કર્યા બે બે ત્રણ દેવા ભાઈ.
ગોળવાળા વીએ જાય બધે ઘેરે હો. ને શિયાળ તો બગીચામાં બેઠી છે, તો એને કંઈ કોળી તો નહીં, એને બે દીધી એમને ખૂણામાં. દોસ્તો, જમી કરીને વાળો કરીને હવે ઊભા વીએ છે. તો હવે આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી પાછા નવા બ્લોગમાં. બાય.